આ ગુનાના ફરિયાદી એક ફરિયાદ આપેલ હતી કે ગુનાના બે આરોપીઓ વિજય માકડિયા અને અમિત એ પોતાની પેઢી દર્શન મિનરલ્સ જય સ્ટોન કસર તથા દર્શીલ સ્ટ્રોન કસર કે જે રેતી કપચીનો વેપાર કરે છે કે તેમાં જો રૂપિયાનું રોકાણ કરશો તો બાર ટકા જેટલું વળતર આપવામાં આવશે આવો વિશ્વાસ કેળવી ફરિયાદી થતે અન્ય રોકાણકારો પાસેથી કટકે કટકે ટોટલ છ કરોડ નેવું લાખ રૂપિયા જેટલું રોકાણ કરાવેલ હતું અને ત્યારબાદ ફરિયાદી સાથે તે અન્ય રોકાણકારો સાથે ગુનાહિત વિશ્વાસઘાત કરવામાં કરવામાં આવેલ હતો ગુનાની ગંભીરતાને જોઈને રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બંને આરોપીઓને પકડવા માટે પ્રયત્નશીલ હતી ત્યારબાદ આ ગુનાને એક આરોપી અમિત ભાણવડિયાને પકડવામાં આવેલ છે હાલ આ આરોપીઓ સામે ડીસીબી પોસ્ટમાં જ બીએનએસ કલમ ત્રણસો સોળ પાંચ અને ચોપન તેમજ જીપીઆઈડીની કલમ ત્રણ ચાર અંતર્ગત ગુનો નોંધી અને હાલ આ નામ આ આરોપી અમિત અને નામદાર કોર્ટમાં રિમાન્ડ અર્થે રજૂ કરવામાં આવેલ છે અમારી જાહેર જનતાને અપીલ છે કે આ બંને આરોપીઓ કે આવા બીજા કોઈ અન્ય આરોપીઓએ કોઈ ડિપોઝિટના નામે કે રોકાણ કરવાના નામે કોઈ પાસેથી પૈસા લીધેલા હોય કે રૂપિયાનું રોકાણ કરાવેલું હોય અને ત્યારબાદ ચીટિંગ કરેલ હોય તો રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવો હજી સુધી એટલે જ અમારી જાહેર જનતાને અપીલ છે કે આ આરોપીઓ બે આરોપીઓ વિજય માકડિયા અને અમિત ભાણવડિયાએ કોઈ અન્ય સાથે પણ આવું કર્યું હોય હાલ અમારી પાસે છ જેટલા સાહેદો છે આમાં પણ જો કોઈ અન્ય હોય પણ આ કંપનીમાં રોકાણ કરવાના નામે આમને છેતરપિંડી થઈ હોય તો રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવો ચાર વર્ષથી પણ એવી છે કે 1200 કરોડ નું રાજકોટમાંથી તેને કર્યું છે આવા કોઈ ફરિયાદી મળી છે હજી સુધી કે હજી સુધી અમારે પાસે 6 કરોડ 90 લાખ ના રોકાણ જ ફરિયાદ આવેલ છે એટલે કોઈ એવા બીજા હોય તો અમારો ખાસ સંપર્ક કરો હા અમિત ભાણવડિયાની ઉપર અરાઉન્ડ બે હજાર બાવીસમાં યુનિવર્સિટી પોસ્ટે ખાતે મર્ડરનો ગુનો દાખલ છે આ ઉપરાંત ડીસીબી પોસ્ટેમાં જુગાર તથા બીજા અન્ય પોલીસ સ્ટેશનમાં મારામારી અને પ્રોહિબિશન અંતર્ગત ગુના દાખલ છે ફરિયાદી છે આ ગુનાના વડાલિયા દર્શનભાઈ વડાલિયા ને એ હજી અમારા તપાસમાં આવ્યું નથી પણ વધુ તપાસમાં આવશે તો વધુ આપને જણાવવામાં આવશે